બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. પદ્મિનીબા વાળાના અન્ન ત્યાગનો આજે બીજો દિવસ છે. રેલનગરમાં આવેલી ક્ષત્રિય સમાજની વાડીમાં અન્નત્યાગ સાથે તેઓ ધરણા પર બેઠા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અન્નત્યાગ કરવામાં આવશે.
બે દિવસથી હું અન્નત્યાગ ઉપર છું અને જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્ન નહીં લઉં. અને હું એક માંગ પણ મૂકવા માગું છું કે મેડિકલ અહીંયા મૂકે અને ચેકઅપ પણ કરવાની છૂટ છે કે ભાઈ હું અન્ન લઉં છું કે નથી લેતી. મારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી રણનીતિ તો મારી બહુ મોટા પાયે છે, બહુ બધું થશે. રૂપાલાભાઈનો જે વિરોધ મેં જે એમનો પ્રચાર કર્યો હતો ભૂખા પેટે, બધાને ખ્યાલ છે બીજેપી પાર્ટીના સભ્યોને કે અમે તડકામાં પણ જતા અને રૂપાલાભાઈને જીતાવવાની એટલી બધી કોશિશ હતી કે જે રૂપાલાભાઈ આ બફાટ કરીને બધું પાણી ઢોર કરી નાખ્યું. એવી જ રીતના હું ઘરે ઘરે જઈશ, શેરીએ શેરીએ જઈશ અને રૂપાલાભાઈનો પ્રચાર કરીશ કે રૂપાલાભાઈને વોટ નહીં.